ક્ષમા આભૂષણ સુરનું અને ક્ષમા કાયરની ઢાલ. ક્ષમા છે એ સૂર્યને માટે ઘરેણું છે અને ક્ષમા છે એ કાયરને માટે ઢાલ છે, એનું રક્ષણ બની જાય. ક્ષમા આભૂષણ સુરનું અને ક્ષમા કાયરની ઢાલ. ક્ષમા કરે કમાલ અવની માથે આહિરા. ધરતીની માથે ક્ષમાથી બીજું કંઈ વિશેષ મોટું છે જ નહીં. ક્ષમા એવી કમાલ કરે, કોઈને માફ કરતા આવડી જાય ને, ક્ષમા આપતા આવડી જાય ને, એ મોટામાં મોટો ગુણ આ જગતના પટમાં છે. એવી ક્ષમાવંત સમજદારીની વાત મારે તમારા સામે માંડવી છે. કાઠિયાવાડની ધરતીના અમરેલી પરગણાના મોટા લીલિયાની બાજુમાં આવેલ ક્રાકચ ગામ, થોડેક છેટે એક ગામ અરઠીલા. મેઘાણીજી કહે છે કે આજે ઉજર ટીંબો છે. ક્રાકચ ગામની માલિકો હોંડરા બાટી કરીને એક ચારણ રીએ, અરઠીલાની માલિકો વેહુર લાંગાવદરા કરીને એક ચારણ રીએ. પણ સંબંધોની મજા એ છે કે હોંડરા બાટીના ઘરમાં વેહુર લાંગાવદરાના બેન અને વેહુર લાંગાવદરાના ઘરમાં હોંડરા બાટીના બેન હામ હામા હક પણ થયેલા. હોંડરા બાટીને એક દીકરો, એનું નામ પીઠાઈસ. વેહુર લાંગાવદરાના બે દીકરા, એકનું નામ દાદો, એકનું નામ જીવો. બે શ્રીમંત ઘર, શ્રીમંત ખોરડા, જમીન જાગીર, આડી વાડી, ખેતર, માલ ઢોર, જર ઝાખીરો ખૂબ. એમાં વેહુર લાંગાવદરાને એમ થયું કે ઉતાસણીનો પડ્યું આવે છે ને પાંચ પતિ ભાઈબંધુને ભેળા કરી અને જો ગોઠ કરીએ, અટાણની ભાષામાં કહીએ તો વન ભોજન કરીએ, તો ઉતાસણીનો કંઈક આનંદ આવે, ધૂળેટીનો કંઈક આનંદ લઈએ. ઘોડે હવાર મોકલો. આજુબાજુના પાંચ પતિ ગામની માલિકો પોતાના જે ભાઈબંધો હતા એને આમંત્રણ દીધું અને બરોબર સમય આવીને ઉભો રહ્યો. હોંડરા બાટીએ પોતાની ઘોડી આમ ડેલીમાંથી બહાર લીધી અને 5 વર્ષનો દીકરો પીઠાઈસ એ આડો ફરીને એટલું કીધું, ભણું બાપા કિસે જ આવું? કે તોડા મામા ન્યા. કે મોડે આવું? કે હાલ ભેળો. એમ નમ બાવડું પકડી અને દીકરાને ઘોડી માથે પોતાના ખોડાના માલિક બેહાડી લીધો. પીઠાઈસ એક હાહલી પારેલી, રૂના પોલ જેવી હાહલી, એ સસલું પારેલું, હોનાની ઘોઘરિયું પહેરાવે.
અને ભાઈ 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 એ આખો દિવસ સસલાને રમાડે રાખે. એ બાપના ખોળામાં પીઠાશ, પીઠાશના ખોળામાં હા હલ્લી, અને એ જાતવંત ઘોડી ઉપડી. એ બરોબર જે જગ્યાએ નક્કી કર્યું તો અરઠીલાના પાદરમાં એ બાપ દીકરાની ઘોડી આવી ને આ હકડે ઠળ દાયરો બધો વનભોજન કરવા ગોઠ કરવા માટે થઈને મળેલો, એ દાયરો બધો ઊભો થઈ ગયો. બથું ભરીને મળ્યા. પ્રથમ આપણે મળતા ને તે બથું ભરીને મળતા, પછી ધીમા ધીમા ખંભે આવ્યા, એમાંથી ધીમા ધીમા રામ રામ આવ્યા. હવે ગળા સુધી લઈ જાય હાથને, હામ હામાં હાથ જોડે, ભગવાન જાણે જે કહેતા હોય એ ગળો ગળશે એમ કહેતા હોય તો ભલે. બથું ભરી અને મળ્યા, બેઠક લેવાણી, યોગ્ય આસન મળ્યા, કવા કહુંબા ઘૂંટાણા, એ મારા હમ તારા હમ મારા હમ તારા હમ કરી અને એકાબીજાને કહુંબાને તાણું કરે છે. એમાં ગામના પ્રજાપતિ કુંભારે આવીને કીધું દાયરો ચાકડે પધારો. ભાષાની મજા છે. દાયરો ચાકડે પધારો, ભોજન તૈયાર થઈ ગયું છે, જમવા પધારો. એ પંગત તો બેઠી, એ જે કઈ મિષ્ટાનો બનાવ્યા હતા એ ભોજન પીરસાણા, એ ભાણા બદલાવાના રિવાજ હતા, ભાણા બદલાવ્યા. એ તાણ કરી કરી અને મારા હમ તારા હમ, અરે મારા હમ નો લ્યો તો મારા હમ તારા હમ કરી કરી અને ભોજન લેવાના. બહુ ટૂંકમાં એ ગોઠ પૂરી થઈ. હવ દાયરો વિખાણો, હવ પોતપોતાને માર્ગે પીડ્યા. અને આ બાપ દીકરો ઘોડી લઈ અને ક્રાકતને માર્ગે પીડ્યા. પણ જાતવંત ઘોડું ક્રાકતને માર્ગે ઉપડ્યું ભાઈ. અને પરમબ્રહ્મ પરમાત્માની મહેરબાની હોય ને તો જ ધણ ચંગી, જેનો ચંગો ધણી, ચંગોનો માગણ હાર, આ ચંગા તોરિંગનો ચાડકો, પછી તું ત્રુછે કિરીતાર. અહીં તો ધણ ચંગી જેનો ચંગો ધણી અને ચંગોનો માગણ હાર. આ પરમાત્માની મહેરબાની હોય ને તો આવું ઘોડું મળે, આવો અહવાર મળે. બાકી ધણ બેરી જેનો બેરો ધણી અને મૂંગો માગણ હાર, આ માઠા તોરિંગનો ચાડકો, પછી તું રૂઠે કિરીતાર. અહીં તો ધણ બેરી જેનો બેરો ધણી અને જેનો મૂંગો માગણ હાર, માઠા ટોરિંગનો ચાડકો. હા, ભગવાનની મહેરબાની ન હોય ને તો ઘોડાય ટાળના જડે. એટલે તો જાતવંત ઘોડું એ પોણા ગાઉના પલો કાપ્યો અને પીઠાઈ છે કીધું, બાપુ ભાઈ કે દીકરા ભાઈ તો ભૂલી ગયા, હાલ લઈ આવીએ. એ આમ બાપ દીકરાએ ઘોડી પાછી વાળી. અહીંયા એવું બન્યું કે વેહુર લાંગાવદરાની તળીની માલિકોર નદીના કાંઠે ખેતર હોય અને એનો ઢાળ આમ પડતો હોય ખેતરનો, એને તરી કહેવામાં આવે. પછી નદીનો હુકો પટ હોય, અડધા મણમાં નદી વહી જતી હોય, એ હુકા પટની માલિકો શાકભાજી કંઈ ટમેટા જે કંઈ વાવ્યા હોય એને તરીમાં વાવેતર કહેવાય. એ વાડા વાવવા વાળા છોકરાએ આવીને એટલું કીધું, ભણું મામા આવડી મોટી ગોઠ કરી અને એક ખેતરની તરીમાં ભાણે જ ભૂલાઈ ગયો. વાળા છોકરાએ આવીને એટલું કીધું, ભણું મામા આવડી મોટી ગોઠ કરી અને એક ખેતરની તરીમાં ભાણે જ ભૂલાઈ ગયો.
મારો બટકું રોટલો ભાઈરે પડ્યો, હું ખાઈ ખાઈને હું ખાઈ જાત. અરે ભાણા, કે બટકું રોટલો થોડો ભાઈરે પડે, પણ ધાર્યા કરતા વધારે માણા થઈ ગયું, તને કહેવાનું ચુકાઈ ગયું, મને યાદ ન આવ્યું, અને જે કાંઈ ઠામડા હતા એ હવે તો ગામમાં મોકલાવી દીધા, હવે કાંઈ છે નહીં. એમ વાત કરે એમાં હાહલી છે એ ઓલા વડલાને થડે સસલું ઠેકડા મારે. આ છોકરાની નજર પડી, મોઢામાં પાણી આવ્યું, ખંભેથી ડાંગ છૂટી. હવે હાહલાનું મોત ઢેફલે, એ સસલીનું ઢીમ ઢીડ્યું, એ ટાટિયો પકડી અને જે ભઠ્ઠો બળતો હતો એમાં હાહલી હેકવા મૂકી અને પોતે પાણીનો ઘડો ભરવા ગયો. તા બાપ દીકરો બે ઘોડી લઈ અને આવ્યા ને વેહુર લાંગાવદરાને એટલું કીધું કે મારા પીઠાઈશનો ભાઈ એક હાહલું અહીં બાંધ્યું હતું. હવે વાતને વારી ટોરી નાખવા માટે થઈને મીંડા બાના દેવા, હાહલું છે ને છોકરાવે છોડી મૂક્યું હશે ને રમતા રમતા ક્યાંય વયું ગયું હશે ને, તો સીમનું જનાવર કહેવાય ને સીમમાં ભાગી ગયું હોય. આ વાતને વારી ટોરી નાખવા માટે આવા બાના દે. એમાં ઓલો છોકરો પાણીનો ઘડો ભરીને આવ્યો ને એટલું કીધું કે ભણું મામા શું છે? કે મારા પીઠાઈશની હાહલી હતી કે હાહી જે હોનિંગ તણી અને આ અગ્નિમાં શેકાય. હાહી જે હોનિંગની અને આ અગ્નિમાં શેકાય તો ભાલાનો ઘા થયો કે એનો જમતલ જમ દ્રઢ જાય, મારી હાહલીને ખાનારો જમની દાઢમાં જાય. એ છોકરાનું ઢીમ ઢેર્યું, હાળા બને અત્યારે વાતનું વતેતર થઈ ગયું. ક્રોધાત ભવતી સમોહ, સમોહાત શ્રુતિભંસો, શ્રુતિભંસાત બુદ્ધિનાશો અને બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. કૃષ્ણની ગીતામાં આખી પ્રક્રિયા કીધી છે. ક્રોધાત ભવતી સમોહ, ક્રોધ ઉત્પન્ન થાય, સમોહ ઉત્પન્ન થાય, સમોહાત શ્રુતિભંસો, સમોહથી શ્રુતિનો ભંસ થાય, શ્રુતિભંસાત બુદ્ધિનાશો, પછી બુદ્ધિનો નાશ થાય, વિચારનો નાશ થાય, કાર્ય અકાર્યનો નાશ થાય, હારા હાહતાનો વિચાર કરવાનો નાશ થાય અને બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. માટે ક્રોધ કદી કોઈ કરશો નહીં અને ક્રોધે કપાણા ઘણા. અહીંયા ક્રોધ કદી કોઈ કરશો નહીં, અહીં ક્રોધે કપાણા ઘણા, એને નથી પારકા કે પોતાના ગણ્યા. તો નઠારો ક્રોધ છે નટવર. પછી ક્રોધ પોતાના ન ગણે, પારકા ન ગણે. ક્રોધ જેવો ભયંકર દુશ્મના જગતના પટની માલિક કોઈ છે નહીં. હાડા બન્યું ત્યારે વાતનું વતેસર થયું, એ તલવારની મુઠ્ઠીમાંથી હાથ વયો ગયો, હોંડરા બાટીનું ધરથી મસ્તક જુદું થયું, ક્રોધ શાંત થયો, પણ થવાનું હતું કાળું કામ થઈ ગયું. એ ઘોડાને માથે મળું બાંધ્યું, માથે પછેડી બાંધી, દીકરાને બેહાડ્યો, પછેડી પકડાવી અને ઘોડું ડચકારી મૂક્યું અને ઘોડું જાતો મત ક્રાકતને માર્ગે પડ્યું. અહીં ઘેરે આવી અને વેહુર લાંગા વદર્યા એના ઘરના ને એના ધર્મપત્નીને એટલું કીધું, ભણું ચારણ એક કાળું કામ થઈ ગયું. કે શું બન્યું? એ આખો પ્રસંગ વર્ણવીને કીધો એટલે બાઈ એટલું બોલ્યા હશે, એક શબ્દ ન બોલ્યા, આટલું જ બાઈ બોલી હશે, પણ સમજદાર આદમી બધું સમજી ગયો. Cut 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 પગથિયાં ઉતરી અને નીકળી ગયો. સમજણા એવા બે દીકરા દાદો ને જીવો. દાદાએ કીધું, માં, કે હા, કે મારો બાપ મારા મામાને મારીને આવ્યો. કે મેં સાંભળ્યું માં, મારા બાપે મારા મામાને માર્યો તે સાંભળ્યું? કે અમે સાંભળ્યું. કે તારે મોનો છેડો નથી વારવો? કે ના, નથી વારવો. મામાનું રોણું નથી લેવું? તારે મોનો છેડો નથી વારવો? કે નથી વારવો. કે કેમ? તારો મામો મરતો ગયો છે અને વાહે પીઠાઈસને મૂકતો ગયો છે. તેથી પીઠાઈસ જુવાન થાહે અને તારા બાપને મારશે, તેથી ધણીનો ને ભાઈનો બેયનો મોનો છેડો ભેરો વારે ત્યાં સુધી નહીં વારે. અહીં ઘોડું ઘીરે આવ્યું, ગામ દાયરો ભેરો થઈ ગયો, અંતિમ ક્રિયા કરી. ધીમી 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 જનેતા દીકરાને મોટો કરવા માંડી. પણ માં છે ને, ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેના ત્રાજવે તોલ તોલાય નહીં. દુનિયામાં બધું મૂલવાય પણ એક માના હેત મૂલવાય નહીં. મોઢે બોલીએ માં તો હાથે નાનપણ સાંભળે, પછી મોટપણની મજા અહીં તો કડવી લાગે કાગડા. પણ એક દુવાની અંદર 36 દુવા ભગત બાપુ એમ કહેવાય છે કીધા છે, અને એક દુવામાં તો કવિ કાગે અદ્ભુત ઉલ્લેખ કર્યો કે માં, હું કઠિન તપશ્ચર્યા કરું તો મને રામ મળે, મને કૃષ્ણ મળે, મને શિવ મળે, પણ હે મારી માં દાનબાઈ, હવે ગમે એટલી તપશ્ચર્યા કરું ને તો તારો તુકારો ગયો એ ગયો, મને મારી જનતાનો કોઈ દી તુકારો ન મળે. ભગવતને ભજતા અહીં તો માહેશ્વરે આવી મળે, પણ મળે ને એક જ માં, મને ક્રોડ ઉપાય કાગડા, ભગવતને ભજતા તો માહેશ્વરે આવી મળે. આવી જનેતા દીકરાને મોટો કરવા માંડી ગઈ. ધીમા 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 વર્ષો પછી વર્ષો વીતતા ગયા, 10 વર્ષનો ગાળો નીકળી ગયો. પણ માએ ખવડાવી પીવડાવીને એવો પીઠાઈસને તૈયાર કર્યો. નારિયેળની માથે હોપારી રાખીને ધુંબો મારે હોપારી નારિયેળમાં ઉતારી દે. ડાબા હાથની માલિકો રાણી સિક્કો રાખીને જમણા હાથના અંગૂઠાની ભેંટ મારે રાણી સિક્કાને સાફ ભૂહી નાખે. અને ઘોડો લઈને ખેલવા નીકળ્યો હોય અને હારોથી વડલો આવે તો બે હાથે વડવાઈ પકડી અને બે પગ હોય ત્યારે ઘોડાને હેલારો મરવી દે. આવો પીઠાશ તૈયાર કર્યો. રોંઢાના સમયે દીકરાનું માથું ખોળામાં જનેતા મીઠો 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 માથે હાથ ફેરવે અને આંખમાંથી દળક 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 પાણી પીડ્યા અને પીઠાઈસ બેઠો થયો. એ ગાલ માથે પાણી પીડાને બેઠો થયો. માં તો રોસ દીકરા જુવાન થયો ને બાપ, એટલે તને જોઈ અને મારા હૈયામાં હરખ આવી ગયો બાપ. દીકરા મને હરખ આવી ગયો. પીઠાઈશ કે માં હરખના આહુડા ટાઢા હોય, અમારા ગાલમાંથી પીડ્યા ને એ ઉના છે.
હું હૈયામાં ખટકો છે, કેમ રોષ, હું દુઃખ છે? અને તેથી જનેતા બોલી હતી, બેટા દુઃખ તો એટલી વાતનું છે કે મારો જુવાન દીકરો પીઠાઈશ કાકતની બજારની માલિક પર ઘોડા ખેલવતો હોય અને તારા બાપનો મારતલ આજની ઘડી સુધી જીવતો હોય, આટલો હૈયાની માલિક પર ખટકો છે. અને પીઠાઈશે કીધું, માં હવાર ન થવા દઉં. હે હૈયે ધરપત રાખ, હવાર ન થવા દઉં. વેરી જેના ગાથી ગયો અને માગણ ગયો નિરાશ, તો તો જનની ભાઈરે મરી અને ઉપાડ્યો નવું માસ. તો વેરી જેના ગાથી ગયો અને માગણ ગયો નિરાશ. વેરી ગાથી જાય, આંગણેથી માગણ નિરાશ જાય, તો તો જનની તો ભાઈરે મરી કે એને ઉપાડ્યો નવું માસ. રાતનો દોઢક પોર ભાંગ્યો ભાઈ, ઘોડી તૈયાર કરી. અડધી રાતનો મરહ ભાંગે, ફૂઈના ઘરની પછવાડે ઘોડી ઊભી રાખી, નડિયા ઉચકાવી, ખપેડા ફાડી અને ફૂઈના ઓરડાના માલિકો પીઠા ઉતરો. એ ધુબાંગ ધુબાકો થયો અને ફૂઈ જાગી ગયા. ઝાંખા ઝાંખા એડિયાના તેલના દીવાની માલિકો એ અંજવાડાની માલિકો મોઢું જોયું અને ફૂઈએ એટલું કીધું, પીઠાઈશ આવી ગયો બાપ. ફૂઈ ઓળખી ગયા કે મારા બાપનું લોહી છો, કેમ ન ઓળખું ભાઈ, મારા બાપનું લોહી છો, મારા ભાઈનો દીકરો છો, કેમ ન ઓળખું? આવી ગયો બેટા? હા ફૂઈ. વેહુર લાંગાવદરાના ઢોલિયામાં હાથ ચીંધીને કીધું કે આ તારા બાપનો મારતલ હતો. બેટા જે કામ કરવા માટે થઈ આવ્યો છો ને એ કામ કરીને ઝપટથી આવ્યો છો ને એ માર્ગે પાછો ભાગવા માંડ. કે કેમ? કે તારા જેવડા જુવાન મારા બે ઓસરીમાં હુતા છે, તને કાંક જ પોતવા નહીં દે, એટલે બાપ જેટલું બને ને એટલું જલ્દી કામ કરીને માંડ ભાગવા. ફૂઈ હુતાનમાં ઘા ન કરાય, મારા મામાને જગાડી લઉં? કે જગાડી લે. એ અંગૂઠો મરડો. લાંગાવદરા બેઠા થયા, નાકમાંથી આંગળી મૂકીને કીધું, મામા હું પીઠાઈશ, માતાજીના બે નામ લેવા હોય તો લઈ લ્યો, આવી ગયો છું. અને ફફડતે હૈયે જઈતી જઈતી જગમાત જઈતી કારણ સબ કરીને થયું ન થયું થયું ન થયું. તલવાર હાલી. હારોથી કુંભાર ચાકડા માથેથી જેમ માટીનો પીંડો ઉતારી લઈએ એમ ધડથી મસ્તક જુદું થયું. ફૂઈને ખાટલા પાસે આવી પગે લાગી નારાયણ કરી અને આવ્યો તો એ માર્ગે નીકળી ગયો. એ નીકળી ગયા પછી દોઢ પોર વીતી ગયો. મરહકું થવા આવ્યું અને ફૂઈએ માન્યું કે હવે મારો પીઠાઈશ ક્રાંક જ પોતી ગયો હશે એમ વિચારી અને મોઢાની માથે ઓઢણાનો છેડો મૂક્યો. આમ ધણીનું મળવું પીડ્યું છે. પણ 10 વર્ષ પહેલા જે ભાઈના મોતના સમાચાર મળ્યા હતા જે બાઈ આહુડા પી ગઈ હતી, રોઈ નહોતી, એ 10 વર્ષે આહુડાએ ઝાલક મારી અને ઘૂંટાય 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 અને વેદના હોઠ ઉપર આવી અને બાઈના હૈયામાંથી શબ્દો છૂટ્યા કે ઈશ્વરા સંસાર મારે ઘરે નહીં આવશે ઈ ઘણા, પણ મારા મામેરી તારી મણા મને કાયમ રજ કા કરતના ધણી. દાદાએ બેઠા થઈને કીધું, જીવા, માએ મામાને સંભાળ્યા કે માને ઓહાણ આવ્યું છે, સપનું આવ્યું છે કે તને યાદ આવે છે તો યાદ નથી કેમ આવતું, પીઠાઈશ આવ્યો છે. ધરનારાયણ ઓરડાને પાટું માર્યું, બાપનું મળું જોયું, મા પાસે આવીને કીધું ઢોંગ રેવા દે. કેમ કે આ પીઠાઈશ મારીને વિયોગ ગયો, માથે દોઢ પોર વીતી ગયો, લોહી ઠરી ગયું. ભગવાન મોકો દીધો ને હવે રોષ કે ભાગી ભાગીને ક્યાં લંકાન કાંગરી ગયો, દોઢ ગામના પલામાંથી ગયો, ઉપડો ને વાહે કે બાપની અંતિમ ક્રિયા કરી લઈ, મોક્ષ્યું નહીં. અહીં પીઠાઈશ આવીને વાત કરી, માં કામ પૂરું કરીને આવ્યો કે દીકરા હવે બહુ નજીક મામાના દીકરા, વેર બંધાણું, હાલ નીકળી જાય. મા દીકરો ઘોડી લઈ ક્રાકા છોડીને નીકળી ગયા. રાજસ્થાનની ધરતીમાંથી ચિત્તોડ મહારાજનો આશરો લીધો. અહીં બે ભાઈઓ ગોતણ કરે, ક્યાંય પીઠાઈશ મળે નહીં. એમાં ખબર પડ્યા કે રાજસ્થાન છે ને બે બારોટું થઈને આવ્યા ભાઈ, રવાદ લઈને ચોપડા લઈને નામ માંડવા માટે થઈને આવ્યા છે. એ પીઠાઈશના ઘર સામે ઉતારો દીધો, પણ 15 બુરખા મૂકવા આવે, 15 બુરખા તેડવા આવે, પીઠાઈશને મારવાનો વેત નથી આવતો. અને એક દી પીઠાઈશના ઘરનાની ચૂડી નંદવાણી, કીધું ઘડાઈ આવી દ્યો. કટકટ કટકટ મેળીના પગથિયા ઉતરો, બે બારોટો ભેળા થઈ ગયા. મણિયારાના ઘર ધારા આયેલા, મણિયારાના ઘરે આયેલા એટલે નાગાજણે કીધું ભાઈ ઘા કરું કે નહીં? કે કેમ? કે જગાડી દેવો જોઈએ, ખબર નથી આપણે કોણ છે. હાથ કર્યો કે પણંગ જે પથારી તણે અને જો છીનકું ચડાય એને જાય તો ઘડિયું જાય, પણ પોર ન જાય. પીઠવા હરપના માથે ડેટકું ચડી જાય તો ઘડી બે ઘડી જીવે, એમાં પોર ન જીવે. એ દુવા કહેવાતા જાય છે. મણિયારાનું ઘર આવ્યું, ચૂડી લીધી, પાછા વળ્યા કે જો તો બારોટ અમારા દેહના મણિયારા કેવી ચૂડી ઘડે છે. એ આમથી આમ જોઈને કીધું કે ચૂડી જે ચિત્રોડા તણી અને તને મુલવતા મોંઘી પડી, આ તો નાખીશ નિત્રોડા હવે પેલા ભવની પીઠો. આ ચૂડલી તો તારી ધણિયાણી આવતે ભવ પહેરે તો ભલે, આમાં સમય નથી રહ્યો. એટલે કીધું કોણ દાદોન જીવો? કે હા. કે ભૂતનાથ મહાદેવના મંદિરને પછવાડાને ઓટે જઈને બેહો, હમણાં આવો. બે ભાઈઓ હાલતા થઈ ગયા. અહીં ચૂડી દઈ અને પીઠાઈશ મંદિરે આવ્યો. અને નાગાજણ કીધું દગો કર્યો ને? કે કેમ? કે નજર નાખ, ત્રણ આદમી પાછળ આવે છે. ધીમા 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 ત્રણ પડછાયા આવ્યા. એ ત્રણ પડછાયા બીજું કોઈ નહીં પણ પીઠાઈશના ઘરના હાથની માલિકો બે ઘોડાની લગામો લઈ અને હાજર થયા. કે તમે? કે હા હું. કેમ? કે આના બાપને માર્યો તો તારી ફૂઈએ તને ભાગવાનો મોકો દીધો તો તો હું મને મોકો ન દઉં, પગપાળા કેટલેક જાહે. અને ટૂંકમાં એ બે ભાઈઓના હૃદય પલટો થયો. પીઠાશને મારવા માટે થઈને જે કટારું કાઢ્યું થયું એ બાઈના ચરણની માલિકોને મૂકીને કીધું, બેન તારે ઘીરેથી ઠાલે હાથે વિદાય ન થવાય, આજ તારા કાપડાની માલિકો અમે તને તારો પીઠાશ દઈએ છે. વેરથી વેર જગતમાં કોઈ દિવસ સમતું નથી, હંમેશા માટે ક્ષમાથી સેમું છે.